હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે બનાવીશું આપણે ભરેલા કારેલાની રેસીપી. ભરેલા કારેલા કરીશું આપણે. આમાં મસાલો ભરી આખા કારેલા છોલી અને એની છાલ લઈ લઈશું, કારણ કે મારે છાલની બી જરૂર છે. હું તમને આજે સાંજે છાલની રેસીપી આપીશ. આના મુઠિયા બહુ જ મસ્ત થાય કારેલાના. તો આજે સવારે આપણે જમવામાં બનાવીશું ભરેલા કારેલા અને ગરમા ગરમ રોટલી, અને સાંજે બનાવીશું એના મુઠિયા. તો હું તમને બતાવું કે કારેલાનું શાક, ભરેલા કારેલાનું શાક આપણે કઈ રીતે કરીશું. એના માટે ખૂબ બધું જોઈશે: લસણ, મરચાં અને કોથમીર. એને વાટી લઈશું અને એનો આપણે મસાલો તૈયાર કરીશું. ચલો તો સ્ટાર્ટ કરીએ આપણે ઘરે ભરેલા કારેલા બનાવવાની રેસીપી. એના માટે આપણે લસણ અને મરચાં તો લઈ લીધા છે. હવે આપણે લઈશું એના માટે કોથમીર અને એનો મસાલો તૈયાર કરીશું. આપણે કારેલામાં ભરવાનો મસાલો તૈયાર કરીશું. તો એના માટે લઈ લીધા છે મેં મરચાં, આ છે મરચાં, એમાં લઈ લીધું છે મેં ખૂબ બધું લસણ, એમાં છે જીરું, આખું જીરું, અને એમાં છે તલ, એક બે ચમચી જેટલા તલ લીધા છે મેં. અને એમાં સમારીશું કોથમીર. આપણે ભરેલા કારેલાનો મસાલો તૈયાર કરીશું. આ રીતે એને મિક્સરમાં પીસી લેવાનું. આ છે આપણો કારેલા માટે મસાલો તૈયાર. હવે આપણે કારેલા ભરીશું. એના માટે આપણે પહેલાં છાલ છોલી લઈશું, જેનું આપણે સાંજે મુઠિયા કરવા માટે જરૂર પડશે. આપણે થોડી જાડી છાલ ઉતારીશું, કારણ કે આપણે સાંજે મુઠિયા કરવા છે ને, એમાં છાલ જોઈશે. અને ભરેલા કારેલામાં થોડા પતળા હોય તો કારેલા સારા બને. આ છે આપણા છોલેલા કારેલા. એ રીતે આપણે બધા જ કારેલા છોલી લઈશું.
મસ્ત સાંજે છાલના મુઠિયા બનાવીશું. કાજુ કારેલા તો ઘણા બધા બનાવતા હોય, આપણે આજે ભરેલા કારેલા બનાવીશું. અંદર મસાલો ભરીશું, લસણ, કોથમીર, મરચાંનો. અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો મને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, મને સપોર્ટ કરજો તમે. જો આપણે બધા કારેલા આર્યા છોલી લીધા છે અને આટલી છોલ નીકળી છે. જો મારી સ્પીચમાં કે મારી વાત કરવામાં કોઈ બી ભૂલ હોય તો મારી પહેલી વાર ટ્રાય જ રસોઈ હું મૂકી દઉં છું. હું કોઈ વીડિયો પહેલાંથી તૈયારી કરીને કરતી નથી, એટલે મને કોઈ મારી ભૂલ થતી હોય તો હેલ્પ કરવા વિનંતી. હું કોઈ વિડીયોની તૈયારી કર્યા પછી વીડિયો નહીં મૂકતી, હું જે રસોઈ બનાવું છું એ ડાયરેક્ટ જ વીડિયો હોય છે. ચલો હવે આપણે કારેલાની આને એક સીટી મારીને બાફી લઈશું, એટલે એની કડવાશ નીકળી જશે. એને એક કટ લગાવીને જોઈ લેવાનું કે કારેલું કોઈ પાકેલું તો નહીં, એટલે આપણે મસાલો ભરીને અંદર તૈયાર કરીશું પછી. પણ પહેલાં આપણે મેં તમને જેમ કીધું કે એક સીટી મારીને બાફી લઈશું આ રીતે વચ્ચે કરી. એમાંથી જે બીજ કે હોય ને એ નીકાળી દેવાનું બાફા પહેલાં જ. આ રીતે બધા બિયા અંદરથી આપણે નીકાળી લઈશું. એક કાપો કરીશું ને એટલે ઇઝીલી આ બધા બીજડા નીકળી જશે. ખાલી ખોખું જ રાખવાનું, એટલે આપણે અંદર મસાલો મસ્ત ભરી શકીએ. પણ ડાયરેક્ટ આપણે તેલમાં વઘારી દઈશું ને તો ચડતા વાર થશે, તો ફટાફટ ચડી જાય એ માટે આપણે મીઠું નાખીને એક સીટી વગાડી લઈશું. આ રીતે આપણે બધું જ અંદર ખાલી ખોખું જ રાખવાનું. આ રીતે આપણે બધા દાણા અંદરથી નીકાળી લીધા છે. હવે આપણે કુકરમાં થોડું મીઠું નાખી અને એને થોડી કડવાશ કાઢી નાખીશું અને પછી એક સીટી વગાડી દઈશું. થોડા મસળી લઈશું પાણીમાં એને. આ રીતે મસ્ત મીઠું મિક્સ કરે છે. હવે એક પાણી આપણે એમાંથી કાઢી લઈશું. આ છે મીઠાવાળું પાણી. અને એકવાર એને કુકરમાં પાણી નાખી અને એક સીટી સુધી બોઇલ કરી લઈશું. બાફી કારેલા આપણે બાફવા મૂકી દીધા, ત્યાં સુધી આપણે એનો મસાલો તૈયાર કરીશું.
અને સાંજે જે આપણે મુઠિયા બનાવવાના છે એ કારેલાને આપણે મીઠામાં પલાળીને મૂકી દેવાની, આ રીતે મીઠું નાખીને, એટલે બધી કડવાશ નીકળી જશે. આ આપણે મુઠિયા બનાવીશું સાંજે. બસ આ રીતે મીઠું મિક્સ કરી કારેલાની છાલમાં અને આ રીતે ઢાંકીને મૂકી દેવાની ચાર પાંચ કલાક. ચલો, આપણા કારેલા એક સીટી વાગીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે એમાંથી વરાળ નીકાળી અને કારેલા કાઢી લઈશું. તો તમને બતાવી દઉં કે કેવા બફાયા છે. બધા કારેલા નીકાળી દઈશું અને એ જ કુકરમાં આપણે કારેલા બાફી લઈશું. જો, એક જ સીટી વગાડી છે આપણે કારેલાની અને બધા કારેલા નીકાળી લઈશું. અને હવે આપણે એનો કારેલાનો મસાલો તૈયાર કરીશું. આ રીતે તમે એક સીટી વગાડો એટલે બધી કડવાશ નીકળી જાય અને પછી મસ્ત તેલ મૂકી મસાલો ભરી અને મસ્ત કારેલા તૈયાર કરી લેવાના. હું તમને બતાવું. આ છે આપણા બાફેલા કારેલા અને આપણે એનો મસાલો તૈયાર કરીશું. જે મેં કોથમીર, મરચાં, લસણ એ બધું વાટી લીધું હતું અને તલ નાખ્યા હતા, એ આપણે એમાં ભરીશું. એમાં નાખીશું ચપટી મીઠું, બહુ નહીં. કોઈને ખાંડ નાખવી હોય તો નાખી શકે છે, પણ હું ખાંડ નહીં નાખું. આ છે થોડું સંચળ મીઠું, આ છે મરચું અને આ છે હળદર. એ બધા મસાલા આપણે ભરી લઈશું ભેગા કરી અને કારેલામાં, અને પછી એ કારેલા આપણે વઘાર દેવાના. આ રીતે આપણે જે કાણા બધા બીજડા કાઢી દીધા હતા ને, એ છે આ કારેલા. આમાં મસ્ત મસાલો ભરી અને દોરો વાખી દેવાનો. જો ના રહે મસાલો અંદર, હું નથી બાંધતી, પણ કોઈને એમ લાગે કે મસાલો બહાર નીકળી જાય છે તો એ દોરાથી પેક કરી લેવાનો. આ રીતે બધા કારેલા ભરી લેવાના અને પછી આપણે એને ખુલ્લા વઘાર દેવાના. એકવાર તો આપણે એક બોય એક સીટી મારી એટલે અધકચરા બફાઈ ગયા છે. હવે આપણે આને તેલમાં મસ્ત વઘારી લઈશું. આ છે આપણા ભરેલા કારેલા. બહુ ઇઝી છે અને જેને કડવા કડવી વસ્તુ ખાવાની હોય એ આ રીતે ખાય તો એના બહાને લસણ બી ખવાય અને કારેલું બી ખવાય. આમાં સારામાં સારું લસણ ચલો, હવે આપણે કારેલા વઘારી લઈશું. એના માટે હું તેલ મૂકી દઈશ અને ખાલી જીરાનો વઘાર કરી અને એમાં જે મારી લસણ મરચાંની પેસ્ટ પડી છે એ હું નાખી દઈશ. પહેલાં આપણે જીરું નાખીશું. આમાં ખટાશ, ખાંડ એ બધું તમારે એડ કરવું હોય તો તમે ભરો ને કારેલા એમાં જ એડ કરી શકો, પણ અમે મેં સ્વીટ બી નહીં નાખ્યું અને ખટાશ બી નહીં નાખી, મેં ખાલી લસણવાળા તીખા કર્યા છે. આ રીતે લસણ, કોથમીર, મરચાંનો વઘાર કરી અને હું મારે કારેલા અંદર ગોઠવી દઈશ, એટલે ધીમા તાપે ચડશે. હવે સીટી વગાડવાની નથી આપણે કુકરમાં, ક્યાં આપણે ખાલી એક એક કારેલું ગોઠવી લેવાનું છે. હું તમને બતાવું કે કઈ રીતે. આ છે આપણે તેલનો વઘાર. હવે આપણે એમાં કારેલા ગોઠવી લઈશું, એટલે ધીમા તાપે ચડશે અને કુકર ખુલ્લું રાખવાનું, કુકરમાં કંઈ બી ઢાંકવાનું નથી, એટલે એની કડવાશ જે જેમ જેમ કારેલા ચડશે ને એમ એની કડવાશ બહાર નીકળતી જશે. આ રીતે મેં અંદર બધા કારેલા ગોઠવી લીધા છે. હવે ધીમા તાપે ચડે જશે. આમાં ખાલી કોથમીર, મરચાં અને લસણ, જીરાનો વઘાર છે અને મરચું, મીઠું, હળદર નાખી છે, બીજું કશું જ નાખેલું નથી. આ છે મસાલાના ભરેલા કારેલા. હવે થાય એટલે હું તમને બતાવું. ચલો, આપણે ચેક કરી લઈએ આપણા કારેલા. તો ચડીને તૈયાર થઈ ગયા છે આ ધીમા તાપે. હવે એને આપણે એક વાટકામાં નીકાળી લઈશું અને ખાવા માટે તૈયાર છે. ગેસ કરી દઈશું બંધ. એક એક ખાંચવીને નીકાળીશું. એનો મસાલો જે થોડો ઘણો આપણે નાખ્યો તો ઉપર, એ બી પછી આપણે ઉપરથી લઈ લઈશું. આ છે આપણા મસાલા કારેલા. ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે. અને કાજુ કારેલા ના કરવા હોય તમે તો આ રીતે બી તમે કરી શકો છો. અને આ એનો મસાલો બી તમે ઉપર મસ્ત લઈ શકો છો. અને એના ઉપર થોડી ભભરાવાની કોથમીર અને તમારી જોડે જો ફ્રાય કરેલા કાજુ હોય તો થોડા કાજુ એડ કરી દેવાના. બાકી ના હોય તો આટલું સાદું શાક બી મસ્ત લાગે. આ છે આપણા મસાલા કારેલા અને આપણે ચાર પાંચ નાખ્યા છે ઉપર ડેકોરેશન માટે કાજુ. બાકી ના હોય તો તમારે ચાલે. ચલો બાય ફ્રેન્ડ, આપણે ગરમા ગરમ રોટલી કરી અને એની જોડે ખાવાના. બાય.